નમસ્કાર, હું છું અનિલ અને તમે જોઈ રહ્યા છો Vibes Of India. નવા વર્ષનો પહેલો દિવસ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બનાવેલ world record. આખરે કેટલા લોકો જોડાયા, કયા પ્રકારે કાર્યક્રમની યોજના થઈ, આવો જાણીએ આ દરેક માહિતી ગુજરાત રાજ્યના ગૃહ અને ખેલ વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા.
દેશના ઇતિહાસમાં કદાચ પહેલીવાર આટલી મોટી સંખ્યામાં ગુજરાતના અઢાર હજારથી વધારે ગામડાઓમાં, ગામડાઓના લેવલમાં સ્કૂલોની અંદર, સ્કૂલોમાં જે કોઈ વિદ્યાર્થીઓ વિજેતા થાય તે તાલુકા કક્ષા પર, તાલુકા કક્ષામાં જે કોઈ વિદ્યાર્થીઓ વિજેતા પામ્યા તેને જિલ્લા કક્ષા પર સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. આ જ રીતે મહાનગરોમાં વોર્ડ, વોર્ડથી ઝોન અને મહાનગર અને છેલ્લે રાજ્ય વ્યાપી એટલે કે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. કુલ મળીને આ આખી surya namaskar સ્પર્ધામાં પંદર લાખથી વધારે યુવાઓએ, વડીલોએ, તમામ લોકોએ રજીસ્ટર કરાવ્યું અને લાખોની સંખ્યામાં ભાગ લઈને રાજ્યવ્યાપી આ surya namaskar સ્પર્ધાને એક ઐતિહાસિક સ્પર્ધા બનાવવામાં ગુજરાતના સૌ યુવાનો અને નાગરિકોએ સહભાગી બન્યા. સૂર્ય નમસ્કારની સ્પર્ધા રાજ્ય કક્ષાની સ્પર્ધા એ અમદાવાદના ટ્રાન્સસ્ટેડિયા ખાતે યોજાઈ અને આ સ્પર્ધામાં જે વિજેતા પામ્યા એવા સૌ વિદ્યાર્થીઓ આજે સૂર્ય નમસ્કારમાં આ મોઢેરાના સૂર્ય મંદિર ખાતે આપ સૌ નિહાળી રહ્યા છો. આ વિદ્યાર્થીઓ ગુજરાતના ખૂણે ખૂણેથી આવ્યા છે. આ યુવાનો ગુજરાતના ખૂણે ખૂણેથી surya namaskar જે રેગ્યુલર કરતા હોય અને સૂર્ય નમસ્કારમાં પોતપોતાના જિલ્લાના વિજેતાઓ આજે આપને surya namaskar કરતા અહીંયા નજરે પડશે. ગુજરાત પહેલા જ દિવસે બે હજાર ચોવીસમાં એક નવો વિશ્વ વિક્રમ નોંધવા જઈ રહ્યો છે. તમારા સૌના સહયોગથી ગુજરાતનું નામ આજે ગિનિસ બુક ઓફ world રેકોર્ડમાં સૌથી વધારે લોકો એક સાથે ભેગા થઈને surya namaskar કરે અને ગુજરાતના એકાવન ઐતિહાસિક સ્થળો પર તેની સાથે સૂર્ય નમસ્કારની લોકો વહેલી સવારે એક સાથે ભેગા થઈને કરે તેનો વિશ્વ વિક્રમ નોંધવા આપણે સૌ જઈ રહ્યા છે. સાથે.
ગુજરાત આ વિષયને લઈને કેટલું સજાગ છે અને નરેન્દ્ર મોદીના આવ્યા બાદ યોગને કેટલું પ્રોત્સાહન મળ્યું છે એ વિષયને લઈને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શું કહ્યું એ સાંભળીએ.
ગુજરાતમાં આદરણીય નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં યોગને પ્રોત્સાહન આપવા માટે અનેક યોજના રાજ્ય સરકારે કાર્ય કરી રહી છે. તેમના માર્ગદર્શનમાં ગુજરાતે અમદાવાદમાં દેશની પ્રથમ ખાનગી યોગ યુનિવર્સિટી લકુલિશા યોગ યુનિવર્સિટીની શરૂઆત કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે પરિવર્તનની ક્રાંતિમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે યોગની પ્રાચીન પરંપરા એક સામાજિક જન આંદોલન સ્વરૂપ લીધું છે. એ વાતની સાક્ષી પૂરતો આજનો આ ઐતિહાસિક અવસર છે.
તો આ પ્રકારે યોગને લઈને આજે ગુજરાત રાજ્યએ આખા વિશ્વમાં એક ઇતિહાસ રચવા જઈ રહ્યું છે, ત્યારે આ વિષયને લઈને તમારો શું મત છે, તમારું શું માનવું છે અને યોગ વિષયને લઈને તમને શું જાણકારી છે એ કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.